વલસાડ જિલ્લાના વાપી ખાતે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તથા મહારાષ્ટ્ર રાજ્યના યશસ્વી ઉપમુખ્યમંત્રી, ફાઇનાન્સ મિનિસ્ટર શ્રી અજીતદાદા પવારજીનો જન્મદિવસની ઉજવણી વાપી NCP પાર્ટી કાર્યાલય ખાતે ધામધૂમથી ઉજવવામાં આવી હતી. કેક કટિંગ કરીને દાદાના જન્મદિવસ ઉજવાયો હતો. ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ નિશાબેન પ્રજાપતિ, ગુજરાતના મંત્રી શ્રી રંગગોપાલ, વલસાડ જિલ્લા પ્રમુખ કમલેશભાઈ પાડવી, વલસાડ જિલ્લાના તમામ હોદ્દેદારો તથા તાલુકાના હોદ્દેદારો હાજર રહી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસે શ્રી અજીતદાદા પવારનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે અને એમનું સ્વાસ્થ્ય સારું રહે તેવી શુભકામના NCP પાર્ટી તથા તમામ કાર્યકર્તાઓએ શુભકામના પાઠવવામાં આવી હતી. અને આ આજનો આ કાર્યક્રમ વલસાડ જિલ્લાના પ્રમુખ કમલેશભાઈ પાડવીની આગેવાનીમાં તથા ગુજરાત રાજ્ય ગુજરાત રાજ્ય એનસીપીના પ્રમુખ નિકુલસિંહ તોમરના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવેલ હતો. આજના દિને તમામ પદાધિકારી તથા કાર્યકર્તાઓ વાપી તથા વલસાડ જિલ્લામાં NCP પાર્ટીના સંગઠનમાં ખૂબ જ વધારો કરવાનો સંકલ્પ સાથે સંપર્ક કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આજના જન્મદિવસની ઉજવણીમાં કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ નિશાબેન પ્રજાપતિ, ગુજરાત પ્રદેશના મંત્રી રંગગોપાલ, વલસાડ જિલ્લાના પ્રમુખ કમલેશભાઈ પાડવી, વલસાડ જિલ્લા ઉપપ્રમુખ સંજય શિંદે અને વલસાડ જિલ્લા સંગઠન મંત્રી સુનિલ સિંહ તથા શહેર પ્રમુખ નિલેશ ગાવંડે તેમજ પારડી તાલુકાના પ્રમુખ, ધરમપુર તાલુકાના પ્રમુખ, વલસાડ તાલુકાના પ્રમુખ, ઉમરગામ તાલુકાના પ્રમુખ સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ ઉજવણીને ઉષ્માભેર વધાવી દીધી હતી.
મારું નામ નિશાબેન પ્રજાપતિ, ગુજરાત મહિલા પ્રેસિડેન્ટ. આજે NCP ખાતે અજીત પવારજી દાદાનો અમે જન્મ મહોત્સવની ઉજવણી કરી, જે અમારા રાષ્ટ્રીય પ્રમુખ છે, અને આજે અમને ઉજવણી કરી ઘણો આનંદ થયો અને એમની માટે અમે લાંબી આયુ આયુ માટે અને સારા સ્વાસ્થ્ય માટે અમે લોકો બધાએ પ્રેયર કરી અને એમને આગળ ને આગળ વધારે એવી ભગવાનને અમે લોકોએ પ્રાર્થના કરી. જય રાષ્ટ્રવાદ.
આજે NCP કાર્યાલય વાપી ખાતે અમારા રાષ્ટ્રીય નેતા માનનીય અજીત દાદા પવાર, જે મહારાષ્ટ્રમાં અમારા ઉપમુખ્યમંત્રી છે, જેમના આજે જન્મદિવસ નિમિત્તે અમે અમારા વાપી કાર્યાલય ખાતે એમનું કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં અમારા NCP પાર્ટીના ગુજરાત રાજ્યના મહિલા પ્રદેશ પ્રમુખ અને મારા તમામ સાથી મિત્રો હાજર હતા. સાથે આ કાર્યક્રમની અમને અમારા ગુજરાતના પ્રમુખ નિકુલ તોમરજી અને એમની જે પણ આદેશ અનુસાર અમે આ કાર્યક્રમની ઉજવણી કરી. આજના કાર્યક્રમ નિમિત્તે અમે માનનીય અજીત દાદાના ઉચ્ચ સારું સ્વાસ્થ્ય માટે સૌએ પ્રાર્થના કરી અને એમનું રાજકીય જીવન સ્વસ્થ અને સારું જાય એના માટે સૌએ એમને ભગવાનને અમે પ્રાર્થના કરી.
જય. તેમજ આજના આ કાર્યક્રમ નિમિત્તે અમે અમારા વલસાડ જિલ્લા એનસીપી પાર્ટીમાં નવા પદાધિકારીઓની નિયુક્તિ કરી, જેમાં અમે વાપી, પારડી અને વલસાડ ખાતેથી આઠથી દસ કાર્યકરોની નિમણૂક કરી અને એમને પદભાર આપવામાં આવ્યો હતો. જય રાષ્ટ્રવાદ.